આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જ્ઞાતિવાદ માત્ર એસસી, એસટી, ઓબીસીને જ નડતો નથી, પણ ઉચ્ચ વર્ણ જેને કહેવાય એવા બ્રાહ્મણ, પટેલ, ક્ષત્રિય, એ વાણિયા, આ બધાને નડે છે. આજે મેં જોયું, મારા આ ચેનલમાં લગભગ બસોથી વધારે વીડિયો છે અને દરેક સાથે જ્યારે હું વાત કરું ત્યારે મોટાભાગના ઉચ્ચ વર્ણના દીકરાઓ રહ્યા એ ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષના થઈ જાય ત્યાં સુધી એના મેરેજ થતા નથી. મેરેજ નહીં થવાનું કારણ શું? એનામાં એ સમાજમાં દીકરીઓની થોડી તાણ છે અને એની અપેક્ષાઓ પણ વધારે હોય છે અને એ એની જ્ઞાતિમાંથી બહાર જવા માગતા નથી. એના મા બાપ પણ એમ કહેવા માગે છે કે અમારે તો અમારી જ્ઞાતિમાં જ રહેવું છે એમ. તો આ જ્ઞાતિવાદ કેટલો ભરડો લઈ ગયો છે કે આજે સામાજિક રીતે ઘણા બધા દીકરા દીકરીઓ કુંવારા રહી જાય છે અથવા તો વાંઢા રહી જાય છે અને લગ્નની ઉંમર પણ વટાવી જાય છે. આ આ બહુ નગ્ન સત્ય છે. જો અહીંયા જ્ઞાતિવાદનું ઝેર ન હોત તો આજે કોઈ દીકરા દીકરીઓ કુંવારા રહેત નહીં, કારણ કે આપ જાણો છો કે ચીનમાં, જાપાનમાં, કોરિયામાં, લંડનમાં, યુરોપમાં, અમેરિકામાં ક્યાંય જ્ઞાતિવાદ નથી અને ક્યાંય લગ્નની આટલી સમસ્યા પણ નથી એમ કે કોની સાથે પરણવું. આજે આપણો સમાજ તરત જ ટીકા કરશે કે તમે આ વર્ણમાં ગયા, તમે આ વર્ણમાં ગયા, તમે નીચી જાતિમાં ગયા, તમે ઊંચી જાતિમાં ગયા. જાતિ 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 સતત એ મગજમાં ઘૂરતું રહે છે. એના લીધે આપણા દીકરા દીકરીઓ ખૂબ કુંવારા અને વાંઢા રહી જાય છે. આજે આ સંકેત ત્રિવેદીનો દાખલો લ્યો, એમની ઉંમર ચાલીસ વર્ષની થઈ ગઈ છે અને હજી એને પાત્ર શોધવું છે. તો હવે તો એની લગ્નની આમ જોઈએ તો ઉંમર પણ મોટી થઈ ગઈ છે. આપણે તો વીડિયો મેલીએ છીએ અને કંઈક મળી જાય તો, પણ આ પરિસ્થિતિ દરેક સમાજની છે એમ કે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને ઊભી થવાનું કારણ શું? જ્ઞાતિવાદ. એ જ્ઞાતિવાદ માત્ર ઉચ્ચ વર્ણ નહીં, નીચ વર્ણને પણ નડે છે. એમાં પણ એ લોકો એમ માને છે કે અમારી જ્ઞાતિ સિવાય નહીં એમ. તો આ જ્ઞાતિવાદનું બંધન જ્યાં લગી નહીં તૂટે ત્યાં લગી આ પરિસ્થિતિ વધારે ડેન્જર બનતી જશે. હજી પરિસ્થિતિ ખરાબ આવશે. તો ઝડપથી લોકો જો સમજી જાય અને આંતરજ્ઞાતિઓ જો લગ્ન કરવા મળશે કોઈ જાતના ભેદભાવ વિના અને સન્માન સાથે, તો ખરેખર જે અહીંયા પરિસ્થિતિ નિર્માણ થઈ છે એનું સોલ્યુશન થશે. અને આ સોલ્યુશન યુવાનોએ વિચારવું પડશે. આપણા વડીલો ક્યારેય આવું વિચારશે નહીં. વડીલો તો એનું જે પરંપરાગત પકડી રાખ્યું છે કે આપણી સંસ્કૃતિ હું, આપણી પરંપરા હું, આપણા બાપ દાદાનું શું, એ પકડીને બેઠા છે ત્યાં લગી આ પરિસ્થિતિ એ ક્યારેય નીકળશે નહીં અને આપણે કુંવારા વાંઢા મરી જઈશું. તો યુવાનોએ આગળ આવી અને એણે થોડુંક હિંમત દેખાડવી પડશે, થોડીક ક્રાંતિ કરવી પડશે અને ગમે તે પાત્ર હોય એને સન્માન સાથે સ્વીકારતા સ્વીકારવાની એમાં એણે હિંમત કરવી પડશે અને તો જ આ સમસ્યાનું સમાધાન થશે. અત્યારે આપણે આ સંકેતભાઈ ત્રિવેદીનો ઓડિયો સાંભળો. એ બિચારા સિંગલ જ છે, એકલા જ છે, પણ ચાલીસ વર્ષ થઈ ગયા છે. એણે બહાનું તો એના મા બાપની સેવાનું આપ્યું, પણ એણે જો સમયસર લગ્ન કરી લીધા હોત તો એની મા બાપની સેવા વધારે થઈ શકે, બંને જણા કરી શકે ને એમ. વાત તો એ લોકો જુદી રીતે કરતા હોય છે. અને આવા ઘણા બધા બ્રાહ્મણોના વીડિયો મારી આવે છે જે પાંત્રીસ ચાલીસ વર્ષના થઈ ગયા હોય, પટેલ સમાજમાંથી પણ હોય છે, લુહાણા સમાજમાંથી હોય છે, વાણિયા સમાજમાંથી હોય છે.
અને દરેક વ્યક્તિના મા બાપ એમ કહેતા હોય કે અમારે તો અમારા સમાજમાં કરવું છે અથવા તો ઉચ્ચ વર્ણમાં કરવું છે. તો આ વર્ણ જ્યાં લગી મગજમાં છે ત્યાં લગી તો પરિસ્થિતિ આ રહેવાની જ છે એમ. તો એ જ્યાં લગી નહીં નીકળે ત્યાં લગી પરિસ્થિતિ ખરાબ થશે. અત્યારે આપણે સંકેત ત્રિવેદીનો આ ઓડિયો સાંભળીએ અને કંઈક બોધપાઠ લઈએ. આ ભારત દેશની અવદશા કરી હોય તો આ જાતિવાદે કરી છે અને એમાંથી ઝડપથી નીકળી જાય તો સામાજિક દૂષણ બીજું તો જવા દો, વેપાર ધંધા ઉદ્યોગ એ તો એક બાજુ રહ્યા, આવકના સાધનોમાં જે કંઈ અડચણરૂપ થતું હોય કે પછાત વર્ગના ધંધો ન કરવા દો જે કાંઈ હોય, પણ આ આ જાતિવાદનું ઝેર તો આપણા સુધી પહોંચી ગયું ગણાય ને, સવર્ણો સુધી પહોંચી ગયું છે. તો આમાંથી ઝડપથી નીકળી જાય એવી આપણે ભાવના રાખીએ અને આ આ ઓડિયો સાંભળીએ.
હલો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અચ્છા, મને તમારો નંબર છે ને, મારા એક સંબંધીએ મને તમારો નંબર આપેલો હતો અને એમણે કીધું હતું કે ગરીબ પાત્ર તમે જે શોધો છો ને, તો કોઈકને શું છે કે ઓછું ઓછું કમાતા હોય અને ગરીબ પાત્ર તમે આપતા હોય ને, એટલે મને તમારો નંબર મને આપ્યો હતો.
હા
હવે હું છે ને, હું અમદાવાદથી વાત કરું છું અને અમદાવાદથી મણિનગરથી વાત કરું છું. મારું નામ સંકેત ત્રિવેદી છે.
હા, સંકેત ત્રિવેદી
અને હા, સંકેત ત્રિવેદી.
બ્રાહ્મણ.
બ્રાહ્મણ બ્રાહ્મણ, રાઈટ રાઈટ રાઈટ.
બરાબર.
હવે એકચ્યુઅલી હવે શું છે કે હું અત્યારે એકલો રહું છું કે મારા મમ્મી પપ્પા બી એક્સપાયર થઈ ગયેલા છે, બરાબર છે. હા, એટલે હું એટલે કેવું છે કે મમ્મી પપ્પા હતા તો મારું બધું થતું હતું. હવે એ નથી એટલે આપણે એકલા છીએ. એટલે હવે આપણે એકલા છીએ કે ધીમે ધીમે આપણું શું છે કે બચત કરીને આપણું ઘર સંસાર આપણે ચલાવીએ છીએ એમ. એટલે એટલે મારે કેવું છે કે એકદમ ગરીબ પાત્ર હોય ને, જે મારું ઘર ચલાવી શકે ને, એવું આપણે ગરીબ પાત્ર મારે જોઈએ છે. એવું કોઈ તો તમારા ધ્યાનમાં હોય ને તો મને જાણ કરજો એવું હોય તો.
નહીં, મારા ધ્યાનમાં ક્યાં નથી, આપણે તો યુટ્યુબમાં મેલીએ છીએ.
શું કહો છો?
યુટ્યુબમાં યુટ્યુબમાં મેલીએ છીએ.
યુટ્યુબમાં હે ને?
હમ મેલવું છે?
હા, તો યુટ્યુબમાં કરી દો. એમાં કોઈ ચાર્જેબલ કંઈ ખરો ખરા?
કોઈ ચાર્જ નહીં.
હા, તો યુટ્યુબમાં આપણે કરી દો ને આપણે તો ડિટેલ એવું હોય તો તમે મારી ડિટેલ તમને કહેતા હોય તો તમને વોટ્સઅપ કરી દઉં હોય તો પછી.
શું શું નામ તમારું આખું?
ત્રિવેદી સંકેત જ્યોતિન્દ્ર કુમાર.
હમ
ઉંમર છે ચાલીસ વર્ષ.
કેમ આટલા બધા વર્ષ જવા દીધા?
શું કહો છો?
આટલા બધા વર્ષ કેમ ગયા એમ?
એટલે હવે કેવું, મમ્મી પપ્પા હતા એટલે થોડુંક એમને પાછળ શું ધ્યાન આપતો હતો, એટલે પછી એને નહોતું કરાવડાવ્યું કે પછી એમનું પાછું શું કે આવનારી કોઈ, આમાં કેવું છે વડીલ ખબર છે, આવનારી કોઈ લેડીઝ સારી હોય ખરાબ હોય કે મમ્મી પપ્પાને સાચવે ના સાચવે, મારા માટે તો કે મમ્મી પપ્પા ઇમ્પોર્ટન્ટ હતા એટલા માટે.
બરાબર બરાબર. હમ
હા, કેમ કે આપણે જે જે માણસે આપણને ના જન્મ આપેલો હોય, આપણને નાનપણથી આપણને મોટા કર્યા હોય અને આપણને ભણાવ્યા ગણાવ્યા હોય, પછી આપણે લગ્ન કરીએ અને કોઈ એવી વ્યક્તિ આવી જાય, આમાં કેવું હોય છે ખબર છે વડીલ, કે સોમાંથી નેવું ટકા સારી હોય, દસ ટકા કેવી હોય કે જે તમે તો હવે તમને તો ખ્યાલ આવી ગયો હોય હું જે કહું એમાં, બરાબર છે.
હમ હા
એટલે મારા માટે તો મારા મમ્મી પપ્પાને બહુ સાચવી કરવા, પણ એક્સપાયર થઈ ગયા. એટલે પછી પહેલાં પપ્પા ગયા એટલે વધારે દુઃખ થયું, પછી મમ્મી ગયા એટલે ઓર દુઃખ થઈ ગયું હતું.
હમ
પછી હવે હવે એક એકલામાં રહીને હવે પછી જિંદગી કાઢવી પડી એટલા માટે, એટલે પછી નહોતું કર્યું એટલા માટે.
કામ શું કરો છો? કામ
કામ હું નોકરી કરું છું.
એમાં
હા, પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરું છું.
કેટલો પગાર છે?
હા, પગાર મારો પંદર હજાર પગાર છે.
મકાન ઘરના છે?
ના, મકાન પોતાનું નથી, ભાડે છે.
તો ભાડા મકાનમાં રહ્યો છો, લગ્ન કરશો ને હું પછી ભેગું થાય?
થશે થશે, કેમ નહીં થાય? જો એક વસ્તુ કેવું છે કે આજે આજે હું પંદર કમાવું છું, કોકના પગલાં સારા હોય, બરાબર છે, તો પંદરના વીસે મારે પહોંચી જાય એમ.
એક એટલે પગલાની રાહ જોઈને બેઠા છો એમ ને?
કોઈક સારું પાત્ર મળી ગયું હોય, મારા પગલાં સારા થઈ જાય, કેમ ના થાય?
હમ
એટલે એવું. હવે જો માતાજીની કૃપા હોય, કોઈક સારું પાત્ર મળી ગયું હોય ને એના પગલાં સારા હોય તો મારા પંદરના વીસે પહોંચી જવું, તો એ શું છે કે ધીરે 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 ભાડેમાંથી હું પોતાનું પણ કરી શકું એવી રીતે.
હમ સાચી વાત, સાચી વાત છે.
હા,
હમ
એવી રીતે. તો તમે એવું કહેતા હો તો તમારી ડિટેલ તમને વોટ્સઅપ કરી દઉં હોય તો.
ફોટો મોકલો તમારો, બરાબર?
ફોટો ને આ નંબર વોટ્સઅપ કરી દઉં ને ફોટો, અને બીજું શું આપવાનું છે?
હો, બસ બીજું કાંઈ નહીં.
બીજું કંઈ નહીં ને? હા, તો હું ફોટો ફોટો મારો મોકલી દઉં, બરાબર ને?
નહીં.
આ નંબર આ નંબર સેવ કરીને ફોટો મોકલી દઉં તમને.
હા હા
ઓકે, વાંધો નહીં.
હા
બીજી ડિટેલ કંઈ મોકલવાની હોય તો કે મને કહેજો તો મોકલી દઉં એમ.
હા વાંધો
હે, હલો,
હા.
બીજી કંઈ ડિટેલ તમે કંઈ તમને કંઈ મોકલવાની હોય તો?
ના ના,
ખાલી ફોટો જ મોકલું ને?
હો.
સારું, વાંધો નહીં.
હમ.
ઓકે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.